સ્થાયી સમિતિમાં 19 કામોને મંજૂરી, એક કામ પરત. વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલી સ્થાયી સમિતિમાં 20 કામોની દરખાસ્ત આવી હતી, જેમાંથી ચર્ચાના અંતે 19 કામ મંજૂર કરી એક કામ પરત કરવામાં આવ્યું. દર અઠવાડિયે વિકાસલક્ષી કામે મળેલી આ બેઠકમાં આ વખતે કમિશનર તરફથી 20 દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેમાં સામાન્ય વહીવટ વિભાગ, આરોગ્ય વિભાગ, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા, પેમેન્ટ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, પાણી પુરવઠા શાખા, પછી સ્ટ્રીટ લાઇટ વિભાગ, મિકેનિકલ ખાતું, બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા જેવા મહત્વના વિભાગોના કામો લેવામાં આવ્યા હતા, જેમાં ચર્ચાના અંતે 19 કામોને મંજૂરી આપવામાં આવી છે. જ્યારે વડોદરા મહાનગરપાલિકામાં આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર વર્ગ 1થી 2 મેટ્રિક્સની જગ્યાની લાયકાતમાં સુધારો કરવા અને આ જગ્યાની સંખ્યા એકી સંખ્યામાં હોવાના પ્રસંગે આંતરિક પસંદગીથી ભરવાની સંખ્યા સીધી ભરતીની ભરવાની શક્યતા વધુ રહેશે તે મુજબ મંજૂરી આપવાની દરખાસ્ત પરત કરવામાં આવી છે.
હા, કેટલા કામો મંજૂર, કેટલા ના મંજૂર?
આજની સ્થાયી સમિતિમાં 20 દરખાસ્તો ચડાવવામાં આવી હતી, જેમાંથી એક દરખાસ્ત પરત કરી છે, 18 મંજૂર કરી છે અને એક જાણમાં લેવામાં આવી છે. કામોની વાત કરીએ તો Gujarat Fire Prevention and Life Safety Measures Rules 2014 અંતર્ગત વડોદરા કોર્પોરેશન દ્વારા ફાયર પ્રિવેન્શન વિંગની રચના કરવા માટેની દરખાસ્ત કમિશનર તરફથી આવી હતી. દરખાસ્તમાં જણાવ્યા મુજબ લગભગ 34 જેટલો મેન પાવરનું મહેકમ ઊભું કરવાનું છે, જેમાં ખાસ કરીને Deputy Chief Fire Officer, Divisional Fire Officer, Station Officer, Sub Officer, Additional Assistant Engineer Civil, Additional Assistant Engineer Electrical અને સૈનિક ફાયરમેન જુનિયર ક્લાર્ક 4, એમ થઈને ટોટલ 34 જેટલી જગ્યાનું મહેકમ આજે ઊભું કરવાની જે દરખાસ્ત હતી એને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકા સામાન્ય વહીવટ વિભાગ દ્વારા જે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં 150 કે તેથી વધુ જગ્યા માટે વાર્ષિક ઇજારાથી પ્યુનની જરૂર હોવાના કામને 3.53 કરોડ એટલે કે 0.9% ઓછા મુજબના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર વર્ગ 1ની પે મેટ્રિક્સ 67,700થી 2,08,700ની જગ્યાની લાયકાતમાં સુધારો કરવાની દરખાસ્ત હતી, જે માનનીય કમિશનરશ્રીના લેટરના આધારે પરત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ 2023 અંતર્ગત રખડતા કૂતરાના ખસીકરણ, હડકવા વિરોધી રસીકરણ ની કામગીરી ઉપરાંત એમને ખાધા ખોરાકી અને સુપરવિઝન ચાર્જ માટેની જે દરખાસ્ત આવી હતી, જેમાં જે કામગીરીના 1થી 4 કામગીરી દર્શાવેલ છે, જેને મંજૂર કરવામાં આવી છે. પરંતુ ડોગ માટેના શેલ્ટર હોમ અને એના માટેની ડોગ વાન અને બોલેરો ગાડી ખરીદવા માટે અલગથી દરખાસ્ત સ્થાયી સમિતિમાં રજૂ કરવાની રહેશે. મકરપુરા સ્થિત લેન્ડફિલ સાઇટ ખાતે ઘન કચરા નિકાલ માટે 2 લાખ મેટ્રિક ટન પ્રોસેસિંગ માટે રૂપિયા 851 પ્રતિ મેટ્રિક ટનમાં જે મર્યાદા વધારવાની છે, એટલે 2 લાખ મેટ્રિક ટન સુધીની કામગીરી વધુ કરવાની હયાત એજન્સીને પરમિશન આપવામાં આવેલી છે. ઇલેક્ટ્રિકલ મિકેનિકલ સુએઝ ડી શાખા દ્વારા diesel engine driven self priming trolley mounted pump set 10 નંગ ખરીદવાના હતા, જે 1% ઓછાના ભાવે, એટલે કે 82,01,000ના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. ફતેગંજ વિસ્તારમાં કમાટીપુરા નવયુગ વિદ્યાલયથી તાજ બુરહાની થઈને વિશ્વામિત્રી નદી સુધી આરસીસી કવર્ડ વરસાદી ચેનલ બનાવવાના.